આત્મીય ધર્મપ્રેમી ભાઈઓ બહેનો, સજ્જનો, ગાયત્રી મંત્ર એક સાથે. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત. યુગ પરિવર્તનની આ સંધિકાળમાં યુગની માગ શું છે એના વિશે આપણે આજે ચર્ચા કરીશું. તો ભાઈઓ બહેનો, આપણે વિચાર કરવો પડશે કે સમય શું છે, મહાકાળ શું ઈચ્છે છે, યુગ શું ઈચ્છે છે, દેવશક્તિઓ શું ઈચ્છે છે અને ભગવાન શું ઈચ્છે છે. ભગવાન જે ઈચ્છે છે તે કામ કરવા માટે આપની આગળ આગળની લાઈનમાં ચાલનારા માર્ગદર્શક આપણને ક્યાં લઈ જવા લઈ જવા માગે છે ત્યાં આપણે ચાલવું જોઈએ. વિચાર આપે કરવો જોઈએ. જો આપણી પાસે ઈમાન છે તો ભગવાન હોય, જો આપણી પાસે ઈમાન નથી અને ભગવાન પણ નથી ત્યારે તો આપણે કશું કહેવાની જરૂર નથી. ઈમાન અને ભગવાન હોય તો આપણે જાણવું પડશે કે આપ શું છો, સમય શું છે. બીજી એક વાત આપણે જાણવી પડશે કે આપની ઉપર જવાબદારીઓ કઈ છે. આપે જવાબદાર આપની જવાબદારીઓનો અનુભવ કરવો પડશે. આપની ઉપર મોટી જવાબદારીઓ છે, યુગને બદલવાની જવાબદારીઓ છે, મનુષ્ય જાતિના ભાગ્યને નવા નિર્માણની જવાબદારીઓ છે અને પોતાના જીવનને અજર અમર બનાવનારી જવાબદારીઓ છે. જો આપ એવું નહીં કરી શકો, હલકા માણસ તરીકે જીવશો તો બેટા મને દુઃખ જ થશે, ગ્લાનિ થશે અને હું સમજીશ કે મારો અને આપનો સંબંધ નકામો થઈ ગયો અને ભગવાને આપને મારી સાથે જોડ્યા હતા તેનો કોઈ ફાયદો ન થઈ શક્યો.
મિત્રો, આપ સમયને સમજો, આપના કર્તવ્યો અને જવાબદારીઓને સમજો. શું આપ આ જવાબદારીઓને નથી સમજતા? ફક્ત એ જવાબદારીઓ કે જે ક્રીડા સમજે છે, કીડા સમજે છે, મકોડા સમજે છે, તેને જ સમજો છો. આપ કીડા અને મકોડાની જેમ જીવશો અથવા કીડા મકોડાની જેમ જીવવા માંગો છો તો પછી હું કહી શકું, કીડા મકોડા અને માણસમાં શું ફરક? બેટા, એ જ કસોટી છે જેનાથી આપણે કીડા મકોડા અને માણસમાં ફરક કરી શકીએ છીએ. શું ફરક? કીડા અને મકોડા બે કામ માટે જીવે છે. એક પેટ ભરવાનું કામ અને બીજું પ્રજનનનું કામ. બસ, જાનવરના આ બે જ ઉદ્દેશ છે, બીજો કોઈ ઉદ્દેશ નથી. અને માણસ, કારણ કે માણસ સમજદાર છે, એટલા માટે ભૂખનું તેણે જે સ્વરૂપ બનાવી દીધું છે તેનું સ્વરૂપ એવું બનાવી દીધું છે. જાનવર પેટ ભરી લે છે અને ખતમ કરી દે છે, કીડા પેટ ભરી લે છે અને થોડુંક પણ દરમાં જમા કરી દે છે અને ખતમ કરી દે છે. આપણે સમજદાર માણસ તરીકે છીએ, માણસ છીએ, એટલા માટે આપણે તેને પૈસાના રૂપમાં બદલી નાખીએ છીએ. લોભ બનાવી દીધું છે. લોભ અને ભૂખ ખાસમાં કંઈ ફરક નથી. બેટા, સાચા અર્થમાં માણસ માણસ બને તો સારું છે. માણસ છો તો માણસાઈ શીખો. પેટ ભરવું અને પૈસા કમાવા એ બંનેનો ઉદ્દેશ એક જ છે. એક વિશાળ રૂપે છે અને એક નાનકડા રૂપે છે. આપ પેટ માટે જીવશો? શું પેટ સિવાય પણ આપનું કંઈ લક્ષ્ય છે? પૈસા સિવાય શું કોઈ વિચાર કરી શકો છો? પૈસા સિવાય પણ શું કોઈ વાસના છે? પૈસા સિવાય પણ શું આપનું કોઈ લક્ષ્ય છે? બેટા, આપે વિચાર કરવો પડશે. જો આપનું લક્ષ્ય એ છે તો હું કહું, આપને કીડા મકોડાનું નામ આપીશ, જાનવરનું નામ આપીશ, હેવાનનું નામ આપીશ, પછી હું આપને માણસની શ્રેણીમાં ગણીશ નહીં. માણસ પાસે કોઈ લક્ષ્ય હોય છે, આદર્શ હોય છે, કોઈ ઉદ્દેશ હોય છે. ચોર્યાસી લાખ યોનિઓ પછી મળેલું આ મનુષ્ય શરીર છે, આ કોઈ ખાસ મકસદ માટે મળેલું છે. જો આપ એ મકસદને સમજતા નથી તો આપે આ માણસના રૂપમાં મળેલા જીવનને બરબાદ કરી નાખ્યું છે, બેકાર કરી નાખ્યું છે.
આપે જીવનમાં કંઈ સિદ્ધાંત નથી લીધા, આપે કોઈ આદર્શ માટે કામ નથી કરી શક્યા, તો સમજો કે આપ માણસ રૂપે મળેલા જીવનને ધિક્કારી નાખ્યું છે. જો આપ પેટ જ ભરતા રહ્યા અને પૈસો જ કમાતા રહ્યા તો આપને ધિક્કાર છે. બેટા, બીજું એક કામ પણ કરતા રહ્યા, આપ પર એક બીજો શૈતાન સવાર થઈ રહ્યો છે, જે પ્રત્યેક જાનવર પર સવાર થાય છે. જ્યારે કોઈ પણ જાનવર જવાન થાય છે તો જવાન જાનવરને એક તાવ આવે છે અને એક નશો ચડે છે. તે પાગલોની જેમ ઘૂમતો રહે છે. કૂતરાને જુઓ, બધા જાનવરોને જુઓ, તે આમ તેમ ભટક્યા રહે છે. પરંતુ મનુષ્યનું લક્ષ્ય, મનુષ્યનું જીવન એ કંઈક ઉદ્દેશ માટે, કોઈ લક્ષ્યની પૂર્તિ માટે અને શ્રેષ્ઠ કાર્યો કરી સમાજના ઉત્થાન માટે, સંસ્કૃતિના રક્ષણ માટે, સંસ્કારોના જતન માટે અને ધર્મના રક્ષણ માટે પરમાત્માએ આપ્યું છે. તો એ જીવનનો સદુપયોગ કરીએ અને મનુષ્ય જીવનને સાર્થક કરીએ, જેથી કરી આપણને અને પરમાત્માને ગર્વ થાય, ગુરુ અને શિષ્યને ગર્વ થાય કે હું એવા ગુરુનો શિષ્ય છું, અને ગુરુને મન થાય કે હું એવા શિષ્યનો ગુરુ છું કે જેણે આ દુનિયામાં આવી અને પોતાના જીવનને, જીવન લક્ષ્યને પ્રાપ્ત કરવા માટે શ્રેષ્ઠ આચરણ, શ્રેષ્ઠ વિચારો, શ્રેષ્ઠ ચિંતન અને ચરિત્ર નિષ્ઠાથી, પ્રમાણિકતાથી, કર્તવ્ય નિષ્ઠા નિભાવી અને ભગવાને સોંપેલા કાર્યને સંપન્ન કર્યું. અને એ સંપન્ન કરવામાં જે આનંદ મળે છે એ આત્માનો આનંદ છે, એ આત્મસંતોષ છે, એ આત્મ જાગરણ છે અને એ આત્મનિરીક્ષણ છે. તો આ વાત કોણ કહે છે? આ વાત અખિલ વિશ્વ ગાયત્રી પરિવારના સ્થાપક યુગ ઋષિ વેદમૂર્તિ તપોનિષ્ઠ પરમ પૂજ્ય ગુરુદેવ પંડિત શ્રી રામ શર્મા આચાર્યજી એ પોતે જણાવે છે કે બેટા, આ સમય કિંમતી છે, આ સમયને ઓળખવાની જરૂર છે, સમયની સાથે ચાલવાની જરૂર છે, સમયથી કદમ મિલાવવાની જરૂર છે. તો આવો આપણે પણ સમયને ઓળખી લઈએ. સમય રહેતે જગો સાથીઓ, કિંચિત દેર લગાવો મત, જબ ચિડિયા ચુગ ગઈ ખેત ફિર પછતાવ ક્યા. ભાઈઓ બહેનો, સમય જતો રહેશે અને આપણે આપણા લક્ષ્યથી વંચિત રહી જઈશું અને મનુષ્ય જન્મને સાર્થક ન કરીએ તો સમાજ પરિવાર આપણને ક્યારેય માફ નહીં કરે. તો આવો આપણે સાથે મળી આ સમયને ઓળખીએ, સમયની સાથે ચાલીએ અને સમયની માંગને પૂરી કરીએ એવા ભાવ સાથે આપને આ વીડિયો ગમ્યો હશે તો આ વીડિયો અને અમારી ચેનલને, વિચાર ક્રાંતિ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, ફોલો કરજો, આપના લોકો મિત્ર મંડળ સુધી પહોંચાડી અને અમારી ચેનલને સહભાગી થઈ અને સબસ્ક્રાઈબ કરી.